જય ગિરનારી મિત્રો. મિત્રો, શરદી, ઉધરસ અને કફ, આ ત્રણ વસ્તુમાં સૌથી સફળમાં સફળ આ પ્રયોગ છે. અમે ઘણા બધા દર્દીઓ ઉપર ઘણા બધા પ્રયોગો અપનાવ્યા, પણ એમાં સૌથી સારામાં સારું રિઝલ્ટ અને તાત્કાલિક રિઝલ્ટ છે ને આ પ્રયોગે આપ્યું. એટલે આજે મારે તમને એની વાત કરવી છે અને સહેલામાં સહેલો પ્રયોગ છે મિત્રો, સાવ સહેલામાં સહેલો અને બધી વસ્તુ એક જ જગ્યાએ મળી જશે. અને તમે, હું તો એમ માનું કે શિયાળાની શરૂઆત થાય અથવા તો એવું લાગે કે વર્ષા ઋતુની શરૂઆત થાય ત્યારે તમારા ઘરમાં આ બનાવેલ રાખો તૈયાર, જ્યારે જેને જરૂર પડે ત્યારે તમે આનો પ્રયોગ કરી શકો. એટલો સહેલો પ્રયોગ છે. તમે તાત્કાલિક તમને શરદી ઉધરસ થાય ને તમે દવા લેવા બજારમાં દોડો અને તમે તમારા બાળકોને દવા ખવડાવી, એથી આ પ્રયોગ ઘરમાં બનાવીને રાખો, ઉત્તમ પરિણામ મળ્યું છે મિત્રો. હવે કઈ કઈ વસ્તુની જરૂર પડશે ફટાફટ તમને કહી દઉં. ખાસ વિનંતી, પૂરેપૂરો વિડીયો જોજો ને એક એક વસ્તુ સમજજો. રેડી? પહેલી વસ્તુ છે સૂંઠ. હવે સૂંઠ છે ને મિત્રો, એ આપણા રસોડાની વસ્તુ છે. એની માત્રા આપણે યાદ રાખતા જશું. માત્રા આની લેવાની છે વીસ ગ્રામ. રેડી? હવે બીજી વસ્તુ સૌથી અગત્યની, જેઠીમધ, જેને મુલેઠી કહેવાય છે હિન્દીમાં અને અથવા તો યષ્ટિ મધુ પણ કહેવાય છે સંસ્કૃતમાં. આ જેઠીમધ છે ને, જેઠીમધ એ ઉધરસ માટે બહુ ઉત્તમ કામ કરે છે અને એનું પ્રમાણ કેટલું રાખવાનું છે આપણે? માત્ર વીસ ગ્રામ. રેડી? ત્રીજી વસ્તુ છે મરી. મરી પણ તમને ખબર છે, તીખા જેને આપણે કહીએ છીએ, રસોડાની જ વસ્તુ છે આ. આ બે તો જો રસોડાની વસ્તુ આવી ગઈ. અને આ મરી છે ને મિત્રો, એ પણ ઉધરસ માટે બહુ સારું કામ છે. એનું પણ એનું કફ અને ઉધરસ બંનેમાં કામ આપે છે. એ લેવાનું છે તમારે વીસ ગ્રામ. પછી છે બહેડા. તમને ખબર હોય તો આપણે ત્રિફળા ચૂર્ણ આવે છે. આ ત્રિફળા ચૂર્ણમાં હરડે, બહેડા અને આંબળા એવા ત્રણ ફળો હોય છે. એમાંનું એક બહેડા છે અને બહેડા ફળ છે ને એની ઉપરની છાલ લેવાની છે. ઉપરની છાલ કાઢી નાખો, છાલ મળી જશે તૈયાર. પાવડર પણ મળે તૈયાર બહેડાનો, પણ છાલ લઈ આવજો ગાંધીને ત્યાંથી. રેડી? વીસ ગ્રામ. પછી છે અશ્વગંધા. અશ્વગંધાનો તમને તૈયાર પાવડર મળી જશે અથવા તો તૈયાર એના લાકડા પણ મળી જાય છે, પણ તમે પાવડર લઈ લો તો વાંધો નહીં. અશ્વગંધાનો દસ ગ્રામ પાવડર ખાલી, જો આ માત્રા ઘટી ગઈ એ યાદ રાખજો, દસ ગ્રામ છે. છેલ્લી વસ્તુ છે જાવિંત્રી. બરાબર? જાવિંત્રી તમે જાયફળનું નામ સાંભળ્યું છે. આ એક એવું ફળ છે મિત્રો, જાયફળ. જાયફળનું ફળ હોય ને એના ઉપર એક છાલ હોય છે. જ્યારે આ ફળ એના વૃક્ષમાં હોય ને ત્યારે એ ઉપરની જે છાલ હોય ને એ જાવિંત્રી હોય અને અંદરનું ફળ હોય ને એ જાયફળ હોય. રેડી? એટલે આ ઉપરની જે તમે બધા લગભગ જાવિંત્રી જોઈએ છે, હું અહીંયા ફોટો મૂકી દઉં છું, તમે જોઈ લેજો. એ એ લેવાની છે માત્ર પાંચ ગ્રામ. હવે આને કેવી રીતે બનાવવું એ તમને કહી દઉં. તો જો સૂંઠ છે એ પાવડર ફોર્મમાં જ હોય છે. જેઠી મધ કદાચ તમને મૂળિયા મળી જાય તો તેનો ઘરે લઈ આવીને ભૂકો કરી નાખવાનો છે. મરી એ ઘરે જ ભૂકો કરજો. આ સૂંઠનો, મરીનો, જેઠીમધનો જેટલી મિત્રો તૈયાર વસ્તુ મળે ને, મતલબ કે એનું આખે આખી વસ્તુ તૈયાર, મતલબ પાવડર નહીં હો, આખે આખી વસ્તુ મળે ને તમે જે ઘેર બનાવો ને એ પાવડરનું રિઝલ્ટ મળે ને એવું એકેય ન મળે.
આ શબ્દ મારા યાદ રાખવા તમારે. બહેડા, બહેડાની છાલ લેવાની છે, પાવડર નો લેતા. બહેડા છાલ મળી જાય છે, ગમે ત્યાં મળી જશે. રેડી? બહેડા છાલ, અશ્વગંધા, અશ્વગંધાનો તમને પાવડર મળી જશે. કદાચ અશ્વગંધાની કોઈ છાલ રાખતું હોય, મૂળિયા રાખતું હોય તો તો બેસ્ટ, બરાબર? નહીં તો તમને પાવડર. અને જાવિત્રી આખી લેવાની છે, એનો ભૂકો ન લેતા. હવે આ બધાનો એકદમ ભૂકો કરી નાખવાનો, એકદમ મિક્સરમાં કરી, ક્રશ કરી, છારી અને એકદમ વસ્ત્રગાળ પાવડર કરી નાખવાનો. પછી બધાનો મિક્સ કરી દેવાનો. માત્રા ખાસ યાદ રાખજો, આ બધાની વીસ વીસ ગ્રામ રાખી, આની દસ અને આની પાંચ. જો તમારે વધારે કરવાની ઈચ્છા થાય કે મારે થોડુંક વધારે બનાવવું છે, તો આ બધાની એવી રીતે આની ચાલી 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 ચાલી, અહીં વીસ અને અહીં દસ થઈ જશે. રેડી? તમારી રીતે ગણિત માંડી લેજો અને આ પાવડર તમારે તૈયાર થઈ ગયો. સહેલામાં સહેલો પાવડર છે. હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો? જો નાનું બાળક હોય તો એનો મધ સાથે પ્રયોગ આપશું આપણે, બરાબર? એક ચમચી લેવાની, એમાં મધ લઈ, એક નાનું બાળક હોય ને તો એક ચપટી નાખી દેવાનું એમાં, મતલબ ત્રણ વર્ષથી ઉપરનું, ત્રણ વર્ષ નીચે નહીં, અઢી ત્રણ વર્ષથી ઉપરનું હોય ને તો એમાં એક ચપટી નાખી અને એને મધ સાથે પાઈ દેવાનું. મોટા લોકો હોય તો એને બે ત્રણ ચપટી નાખી દેવાની અને મધ સાથે પાઈ દેવાનું. આ આનો સામાન્ય પ્રયોગ છે. હવે બીજું કે હવે કદાચ તમારે મધની વ્યવસ્થા ન હોય તો તમારે આનું શું કરવાનું, તો આ પાવડરનો કેવી રીતે ઉપયોગ કરવાનો એ પણ હું તમને કહું. મિત્રો, એ પહેલા એક ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવે, મહેનત પસંદ આવે તો એક લાઈક જરૂર આપજો. ખૂબ તમારા માટે મહેનત કરીએ છીએ એટલે એક લાઈક આપજો અને આગળ મિત્રોને મોકલજો. અત્યારે આ જો શિયાળામાં બહુ જરૂરી છે, જે લોકોને ખાસ ઉધરસ હશે, કફ એકદમ જામી ગયો, ગળામાં બળતરા થતી હશે અને શરદી હશે ભયંકર, આ બધાયમાં આ કામ કરશે. રેડી? એટલે કોકને કોકને મોકલજો, કોઈને કોઈને તો ફાયદો અચૂક થશે, ઘરે બનાવશે અને અચૂક અચૂક ફાયદો થશે. હવે કદાચ તમારે મધની વ્યવસ્થા ન હોય, ચોખ્ખું મધ ન મળે તો તમારે શું કરવાનું ખબર? એક ગ્લાસ પાણી લેવાનું, એમાં આ પાવડર છે ને એ અડધી ચમચી નાખવાનો. કેટલો? અડધી ચમચી જેટલો પાવડર નાખી એને ઉકાળવાનો. ધીમા તાપ રાખજો, યાદ રાખજો, આ ખાસ ધીમા તાપે એને ઉકાળવાનું છે. ઉકાળતા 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 એમ થાય અડધું પાણી બળી જાય ને પછી એને ગાળી લેવાનું. ગાળી થોડુંક ઠંડુ થઈ જાય એટલે એને પી લેવાનું. અને કદાચ કોઈને એમ લાગે કે ભાઈ અમને તીખું લાગે તો એમાં ગોળ નાખી શકાય સાથે. મધની જગ્યાએ શું નાખી શકાય? એ ઉકાળો તમે બનાવો ને પછી નીચે ઉતારી એમાં ગોળની કાકરી નાખી હલાવી અને પી શકાય. આવી રીતે તમે કરો તો શરદી, ઉધરસ, કફ માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે, એમાં કોઈ મિત્રો શંકાને સ્થાન નથી. એટલે આ વિડીયો ભલે નાનો હોય પણ બહુ કામનો છે, એટલે એટલે જ હું તમને ક્યારનો કહું છું વિડીયો મોકલજો, બરાબર? કોઈને કોઈને જરૂર, આ સિઝન એવી છે એટલે કોઈને કોઈને જરૂર મદદ થાય, બરાબર? ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય.